એક દિવસે સમયે ભોળોનાથ અને મા પાર્વતી બેઠા હતા. મા પાર્વતી ભોળાનાથને કહે છે, હાય ભોળિયા, મારે મારે પિયર જવું છે. ભોળાનાથ ના પાડે, પિયર ન જવાય. મા પાર્વતી હટ કરે, હટ કરે, પણ કેવી? એ હવ કોઈ પિયરિયામાં, હવ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, હવ કોઈ પિયરિયામાં જાય ભોળાનાથ, પિયર જવાના ઘણા કોટ હા કાંઈ હરી ભજોરા. પછી ભોળાનાથ પાર્વતીને કહે છે, શું કહે છે? કેટલા દાડે પાછા, કેટલા દાડે પાછા આવશો ને કાંઈ, કેટલા દાડાનો વધાર પાર્વતી, કેટલા દાડે પાછા આવશો ને કાંઈ હરિ ભજોરા. પછી પાર્વતી એ ભોળાનાથને કહે છે, જેટલા પીપળના જેટલા પીપળના મહાદેવજી, જેટલા પીપળના પણ ભોળાનાથ એટલા દાડે પાછા આવશો ને કાંઈ હરિ ભજોરા. આ હતી શિવ કથા. તો અત્યારે મારે પૂજાનો સમય થઈ ગયો છે, હું પૂજામાં બેહું છું. અહીંયા હૃદય સિવાય અંદર ન અવાય, ન અવાય, કોઈથી ન અવાય.
એવા પેલા પેલા વનય જમલ ભરે રે વળ્યા. એ ગાયનો દીઠા શિવ મંદિર. એ પેલા પેલા વનય જમલ ભરે રે વળ્યા.
ગાયનો દીઠા શિવ મંદિર, પેલા પેલા વલાયત મલ ફરી ગયા રે.
એવા બીજા બીજા વનય જમલ ફરી રે વળ્યા. એ હામે દેખાય એક મંદિર.
બીજા બીજા વનર યજમાલ ફરી રે વળ્યા.
સામે દેખાય એક મંદિર, બીજા બીજા વલાયત મલ સાલી રે.
હા, સામે એક ઝાડ છે, ઝાડની માથે લાલ ધજા છે. ધજા હશે તો જરૂર મંદિર હશે અને મંદિર હશે જરૂર પૂંજારી પણ હશે. અરે પૂંજારી બાપુ, હે પૂંજારી બાપુ.
કોણ છે?
અરે બાપુ, અજમલ.
અજમલ?
હા બાપુ.
અજમલ રાજા?
હા.
શા માટે અહીંયા આવ્યા?
અરે બાપુ, આ મંદિર શેનું છે?
મંદિર ઈંટોનું છે.
હા. બાપુ, મંદિર ઈંટનું જ હોય.
હા હા.
એની માલપા મૂર્તિ છે નીચે.
મંદિર બનાના હે અને ટાંકા પાણી કા બનાના હે, ડંકી નાખના હે, તુમ ફાળામાં કેટલા લખાવતા હે?
બરાબર है.
હિન્દી બોલો, હિન્દી બોલો, हमको ગુજરાતી નહીં ફાવતા. હિન્દી, હિન્દી.
वो सही बात है, मेरे को हिंदी आता नहीं है.
હિન્દી નથી આવડતી? કોઈ વસ્તુ માટે હે લગાડો, હિન્દી થાય. ખાવા હે, પીવા હે, ગાડીમાં બેઠના હે, ટિકિટ માસ્ટર આવે તો સંડાસ में ગીરી જાના હે.
બરાબર બાપુ.
આજ હનિયાનમાં આ બાથરૂમમાં હું એવો પીડ્યો, ભૂલમાં ઉયો ગયો, ઓન પીડ્યો ને હજી દુખે છે. એટલે ટિકિટ લેના હે તો ધ્યાન રાખના હે.
હે બાપુ.
અચ્છા.
આ મંદિર શેનું છે?
હા, મંદિર ભોળાનાથ, આ રણછોડ, હા, ભોળાનાથ મંદિર છે.
શિવશંકરનું છે.
હા હા.
મારે એમની આરાધના કરવી છે, એમનું તપ કરવું છે.
ન કરાય.
કેમ ન કરાય?
તપ તમારથી ન થાય.
કેમ ન થાય?
અજમલ રાજા, જો તપ કરવું હોય ને તો સામે ગંગા, જમના, સરસ્વતી ત્રણ નદી છે.
હા.
સ્નાન કરી અને પછી આવો, સ્નાન કરો, સ્નાન.
હા. બહુ સારું.
હા હા.
યોગા કકડા રે કકડા કકડા, યોગા કકડા રે કકડા ગંગા જમના રે. યમયતના ધીરે કરે છે અજમલ રાજજીઓજી.
એવી ખળ ખળ વહેતી ગંગા, એ સ્નાન કરે અજમલ રાજા.
તમે ધીરે હાલો ગંગા મૈયા.
તમે ધીમે હાલો ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા. રજ કેડે કટારી અંગે નંબર પેરા.
એડે કટારી અંગે નમર પેરા.
દધી હોય તલવાર, માસી હોય તલવાર, કેડે કટારી અંગે નંબર પેરા.
રાજા કઈ કઈ નગરી નો હું તો રાજવી રે.
આજે કઈ કઈ નગરીનો હું તો રાજવી રે.
મારું નામ કિયા હોય મારું નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી રે.
કિયા હોજી મારા નામ, કિયા હોજી મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવી રે.
રાજા ઇન્દ્રપુરી નો હું તો રાજવી રે.
આજે ઇન્દ્રપુરીનો હું તો રાજવી રે.
ઇન્દ્ર મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી રે.
ઇન્દ્ર હોજી મારા નામ, ઇન્દ્ર હોજી મારા નામ, ઇન્દ્રપુરીનો હું તો રાજવી રે.
ડોલે ડોલે ઇન્દ્ર સુરનાથ રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
રાજ રે, ઇન્દ્ર સન ડોલે રે.
અહીં કોણ બેઠો માં રાત રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
કોણ બેઠો છે મારા રાત રે, ઇન્દ્ર સન ડોલે રે.
ડોલા નથી મારા હાથ રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
હે જોયા નથી રે મારા હાથ રે, ઇન્દ્ર સન ડોલે રે.
ડોલે ડોલે દેવો ના દરબાર રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
ડોલે ડોલે દેવળા દરબાર રે, ઇન્દ્ર સન ડોલે રે.
એને જીતો મારીને કાઢું બાર રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
એને જીભો મારી કાઢુવાર રે, ઇન્દ્ર સન ડોલે રે.
ડોલે ડોલે દેવો ના દરબાર રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
ડોલે ડોલે દેવળા દરબાર રે, ઇન્દ્ર સન ડોલે રે.
તલવારે કાપુ મસ્તક રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
હે તલવારે કાપુ મસ્તક રે, ઇન્દ્ર સન ડોલે રે.
ડોલે ડોલે દેવો ના દરબાર રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
ડોલે ડોલે દેવળા દરબાર રે, ઇન્દ્ર સન ડોલે રે.
રે ઇન્દ્ર મારું ડોલે ડોલે.
હે પાટું મારીને કાઢું બાર રે, ઇન્દ્ર ડોલે રે.
ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
હે ડોલે ડોલે ઇન્દ્રાસનના રાજ રે, ઇન્દ્ર ડોલે રે.
પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસને કઈ ન થતું, પરંતુ કોણ કાળા માથાનો માન્યો આવીને બેસી ગયો કે ફક્ત 12 દિવસો મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યો તો લાવ એના ધડથી મસ્તક જુદા કરું. નહીં નહીં, જો એના ધડથી મસ્તક જુદા કરીશ તો મારી આખી ઇન્દ્રપુરી અભડાશે. તો મારથી મોટા કોણ? કે દેવ બ્રહ્મા. એણે મને કીધેલું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો લાવ અત્યારે એને યાદ કરું. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આવો તમે ઇન્દ્રપુરી મોદાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવ્યા અમે ઇન્દ્રપુરી મોદાય.